હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Ranjan ni rasoiમાં. તો આજે આપણે બનાવવાના છીએ ઘરમાં જ્યારે કાંઈ પણ શાકભાજી ના હોય અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય એવું સોયાબીનનું શાક. તો ચાલો આપણે રેસીપી શરૂ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા સૌપ્રથમ આવી સોયાબીન લઈ લીધા છે. તો આને સોયા વડી પણ કહેવામાં આવે છે. તો આ માર્કેટમાં ઇઝીલી મળી જાય છે, આ પેકેટમાં પણ મળે છે અને છૂટા પણ મળી રહે છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આની અંદર પાણી એડ કરી અને સોયાબીનને આપણે દસ મિનિટ માટે પલાળી રાખવાના છે. તો સૌપ્રથમ આપણે પાણી એડ કરી લઈએ અને સારી રીતે સોયાબીન ડૂબે એ રીતે પાણી એડ કરશું. અને હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, જેથી આપણું સોયાબીન છે એ અંદરથી ફીકા ના લાગે અને સારી રીતે ફૂલી જાય. તો હવે આને સારી રીતે મિક્સ કરી લેશું અને પછી આને દસ મિનિટ માટે રેસ્ટ પર રાખી દઈશું ઢાંકીને. તો ફ્રેન્ડ્સ, દસ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો સોયાબીન સરસ રીતે ફૂલી ગયા છે અને એકદમ સારી રીતે સોફ્ટ પણ થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, હવે આની અંદરથી આપણે પ્રેસ કરી અને સોયાબીનમાંથી બધું જ પાણી આપણે સારી રીતે નિતારીને કાઢી લેવાનું છે. તો આ રીતે આપણે બધા જ સોયાબીનમાંથી પાણી કાઢી લેશું અને હવે આપણે વઘાર કરી લઈએ. તો હવે વઘાર કરવા માટે મેં અહીંયા કુકર કુકર મૂકી દીધું છે. એની અંદર બે ચમચા જેવું તેલ એડ કરી દઈશું. તો તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે આની અંદર ગરમ મસાલા એડ કરશું. તો એના માટે મેં આ એક તજનો ટુકડો લીધો છે, ચાર પાંચ કાળા મરી લીધા છે, એક ફૂલ બાદિયાનું લીધું છે, ત્રણ લવિંગ લીધા છે અને અડધી ચમચી જેવું જીરું લીધું છે. હવે આને તેલમાં એડ કરી દઈશું. સારી રીતે સુગંધ આવવા લાગે આની પછી એની અંદર એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને એક ઝીણી મરચી એડ કરશું અને આને સેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેશું. તો ફ્રેન્ડ્સ, કલર તમે જોઈ શકો છો સેજ સામાન્ય ચેન્જ થઈ ગયો છે. હવે આની અંદર આપણે એક ચમચી લસણ આદુની પેસ્ટ એડ કરશું, અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને બેથી ત્રણ ચમચી આપણે અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. એ તમે તમારા સ્વાદ અનુસાર તમારા ઘરમાં જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં અત્યારે બેથી ત્રણ ચમચી એડ કરી છે. હવે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ અને અડધી મિનિટ જેવું આને સાંતળી લઈએ, જેથી એની કચાશ દૂર થઈ જાય. તો બધો મસાલો તમે જોઈ શકો છો સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને સરસ રીતે ચડી પણ ગયો છે. તો હવે આની અંદર આપણે સોયાબીન એડ કરી દઈશું. હવે આ સોયાબીનને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે અડધી મિનિટ માટે ઢાંકી દઈશું. એક મિનિટ જેવું થાય ત્યાં સુધી આને ઢાંકી દઈશું.
તો અડધી મિનિટ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે કુકર ખોલી લઈએ અને ફરી એકવાર આને સારી રીતે ચલાવી લઈએ. તો સરસ રીતે આપણે સોયાબીન મિક્સ થઈ ગયા છે. હવે આની અંદર આપણે જરૂર મુજબ પાણી એડ કરી દઈએ. તમે તમારા ઘરમાં તમારે જેવો રસો જોતો હોય, જેવી ગ્રેવી જોતી હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું. મેં અત્યારે અહીંયા એક ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે. તો હવે આને કુકર બંધ કરી અને બે સીટી થવા દઈશું અને કલર પણ આપણો સરસ આવી જશે. તો બે સીટી થઈ ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે, એની હવા પણ નીકળી ગઈ છે. તો હવે ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા સોયાબીનનો શાકનો કલર એકદમ સરસ લાલ ચટાકેદાર આવ્યો છે અને સોયાબીન પણ સરસ ચડી ગયા છે અને ગ્રેવી પણ બહુ સરસ મીડિયમ રસો પણ થઈ ગયો છે. તો હવે આને આપણે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, કુકરમાં ઝટપટ બનીને તૈયાર થઈ જાય, બે જ સીટીમાં રેડી થઈ જાય એવું સોયાબીનનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ શાક બનાવવામાં એકદમ ઇઝી છે અને સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે. અને જ્યારે કંઈ સૂઝતું ના હોય કે બકાલામાં કંઈ હોય નહીં તો ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો સોયાબીનનું શાક એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો, કમેન્ટ કરીને જણાવજો કે તમને કેવું લાગ્યું આ સોયાબીનનું શાક. તો હવે આને આપણે ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણું એકદમ ચટાકેદાર સોયાબીનનું શાક.